નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું હેમંત હિવરાલે આપ સૌનું વેબ સંકુલના યુટ્યુબ પ્લેટફોર્મ પર સ્વાગત કરું છું. આપ સૌને ખબર છે કે હમણાં જ તાજેતરમાં GPSC દ્વારા સ્ટેટ ટેક્સ ઇન્સ્પેક્ટરની પરીક્ષા જે છે એની નોટિફિકેશન બહાર પાડવામાં આવી છે. આજે એ જ નોટિફિકેશનના સંદર્ભમાં ચર્ચા કરવા માટે આપણે એકત્રિત થયા છીએ. મારો આ લેક્ચરની અંદર પ્રયત્ન એ રહેશે કે જેની અંદર હું તમને થોડીક આના એક્ઝામ પેટર્ન વિશે, થોડીક Salary વિશે, Job Profile વિશે અને સિલેક્શન પ્રોસિજર વિશે તમને માહિતી આપું. જો ખરેખર જોવા જઈએ તો આ વખતે જે આ સ્ટેટ ટેક્સ ઇન્સ્પેક્ટરની ભરતી આવી છે એમાં કુલ 323 જેટલી જગ્યા છે, તો બહુ સારી ઓપોર્ચ્યુનિટી છે. તો આપણે ચર્ચા કરીએ આના સંદર્ભમાં. સ્ટેટ ટેક્સ ઇન્સ્પેક્ટરની પરીક્ષાના સંદર્ભમાં આપણે ચર્ચા કરીએ એ પહેલાં, જો આપ આ પરીક્ષાને લઈને ખૂબ સારી રીતે તૈયારી કરવા માંગો છો, આપની ઈચ્છા એવી છે કે આ પરીક્ષાની પ્રિલિમિનરી પરીક્ષાને તમે સરળતાથી ઉત્તીર્ણ કરો, તો એની માટે વેબ સંકુલ આપની માટે લઈને આવ્યું છે એક special operation X factor batch, જે બેચની અંદર તમે 3999ની અંદર આ આખો કોર્સ તમને મળવા પાત્ર છે. તો ચલો, બહુ આના ઉપર ચર્ચા ના કરતા આપણે આગળ આના પર ચર્ચા કરીશું. આજે જે મુદ્દા માટે આપણે એકત્રિત થયા છીએ એ મુદ્દા પર પહેલા તો ચર્ચા કરીએ. તો જો સ્ટેટ ટેક્સ ઇન્સ્પેક્ટરની જાહેરાતની વાત કરીએ તો GPSC દ્વારા જે જાહેરાત કરવામાં આવેલી છે એ 27/2025 26 ક્રમાંકની આ જાહેરાત ક્રમાંક છે. સ્ટેટ ટેક્સ ઇન્સ્પેક્ટરમાં ટોટલ 323 જેટલી જગ્યાઓ આ વખતે બહાર આવી છે, જે ખૂબ સારો નંબર છે. આના ફોર્મ ફિલઅપની પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે 3 તારીખ 3 ઓક્ટોબર 2025 બપોરના 1 કલાકથી, એટલે કે 13 કલાકથી આ પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે અને 17 તારીખ સુધી તમે આના ફોર્મ ફિલઅપ કરી શકો છો. તો જો કોઈ વિદ્યાર્થીને આ પરીક્ષાના ફોર્મ ભરવાના બાકી હોય તો એ વહેલી તકે જઈને આ ફોર્મ ભરી દે. ઓજસ GPSCના પોર્ટલ પરથી તમે આના ફોર્મ ભરી શકશો. તદુપરાંત વાત કરીએ તો સર, આ જે પરીક્ષા છે, આ પરીક્ષાની જે પ્રાઇમરી એટલે કે પ્રિલિમિનરી પરીક્ષા જે છે, પ્રાથમિક કસોટી જે છે, એ તમારી 4 જાન્યુઆરી 2026ના રોજ થવા જવાની છે. જોડે જોડે મેન્સની પણ ડેટ્સ આ લોકોએ ડિક્લેર કરી દીધી છે. માર્ચ 2026ની અંદર મેન્સ લેવાની છે. જો તમે નોટિફિકેશનને ધ્યાનથી જુઓ તો એમાં તો તારીખ પણ લખી છે, 22થી 24 માર્ચ 2026ના રોજ આ મેન્સની પરીક્ષા લેવાની છે. તો તમે જોઈ શકો છો કે અહીંયા આ રીતનું એક યોગ્ય આયોજન GPSC દ્વારા કરવામાં આવ્યું છે. જો GPSC આટલું સારું આયોજન કર્યું હોય તો આપણી પણ જવાબદારી બને છે કે આ પરીક્ષાની આપણે સારામાં સારી તૈયારી કરીએ. પણ હવે જો સૌથી મોટો પ્રશ્ન ઉદ્ભવે કે સર, સ્ટેટ ટેક્સ ઇન્સ્પેક્ટરની પરીક્ષા ચલો આપવી કેમ? તો જો ભાઈ, અલ્ટિમેટલી તમને મને બધાની એક ઈચ્છા હોય છે કે આપણે ફાઇનાન્શિયલી થોડાક સ્ટેબલ બનીએ. નો ડાઉટ, સ્ટેટ ટેક્સ ઇન્સ્પેક્ટરની કે કોઈ પણ સરકારી નોકરી તમને ખાલી આર્થિક રીતે જ નહીં, તમારી સામાજિક નામના પણ થાય છે, તમને માન, પ્રતિષ્ઠા, મોભાની પ્રાપ્તિ થાય છે. તો આ પરિસ્થિતિમાં જો વાત કરીએ તો આ સ્ટેટ ટેક્સ ઇન્સ્પેક્ટરની પરીક્ષા, જેમ કે તમે કોઈ પણ ગ્રેજ્યુએટ છો, ગ્રેજ્યુએશન કર્યા બાદ તમે ધારો કે કોઈ પણ પ્રાઇવેટ નોકરીમાં જાઓ છો, તો તમને ઇનિશિયલ ડેઝમાં કોઈ એટલી મોટી Salary નથી મળવાની. પણ જો તમે યોગ્ય રીતે તૈયારી કરો છો અને આ સ્ટેટ ટેક્સ ઇન્સ્પેક્ટરની પરીક્ષા ઉત્તીર્ણ કરો છો, તો તમને કેટલો પગાર મળી શકે છે એના સંદર્ભમાં આપણે ચર્ચા કરીએ. એટલે જો તમે જુઓ તો તમને જોવા શું મળે છે? એક તો અત્યારે જે રીતના તમારા નોટિફિકેશનમાં આપણે ડિક્લેર કરેલું છે, તો સેવન્થ પે કમિશનના અકોર્ડિંગ કંઈક આ રીતનો ડેટા આપણને જોવા મળે છે. સ્ટેટ ટેક્સ ઇન્સ્પેક્ટરમાં પે સ્કેલ જે છે 39,900થી લઈને 1,23,600 રૂપિયા સુધીનો રહેતો હોય છે પે સ્કેલ તમારો. શરૂઆતમાં તો બેઝિક પગાર જ તમને મળે છે 39,900નો, જેમાં ગ્રેડ પે જે છે એ 4600નો તમારો ગ્રેડ પે રહેતો હોય છે. આ રીતના કંઈક તમારો પગાર હોય છે. પરંતુ આજની તારીખમાં પરિસ્થિતિ કેવી છે? તો તમે જ્યારે સ્ટેટ ટેક્સ ઇન્સ્પેક્ટરની પરીક્ષા ઉત્તીર્ણ કરો છો અને state tax inspector તરીકે જોબ પર લાગો છો, તો પ્રથમ 5 વર્ષ જે છે, પ્રથમ 5 વર્ષ માટે તમને એક ફિક્સ પગાર મળે છે, જે રહેશે 49,600 રૂપીસ પ્રથમ 5 વર્ષ માટે. તમે જસ્ટ ઇમેજિન કરો, મેં હમણાં જ કીધું, તમે ગ્રેજ્યુએશન કરીને જો કોઈ પ્રાઇવેટ જોબ કરો છો તો મને નથી લાગતું આજની તારીખમાં તમને કોઈ આટલો પગાર આપશે. પણ અહીંયા ફાયદો એ થાય છે આપણી સાથે કે જો તમારો ફિક્સ પગાર જ 49,600નો છે. અને એટલું જ નહીં, જ્યારે તમારું આ ફિક્સ પગારને સંપૂર્ણ થાય છે, એટલે કે તમે આગળ વધીએ અને જો જોવા જઈએ એપ્રોક્સિમેટલી Salary તમને કેટલી મળવા પાત્ર છે, જો એને આપણે ચેક કરીએ તો એપ્રોક્સિમેટલી કંઈક આ રીતના જોવા મળે છે. તો કે સર, બેઝિક પે ધારો કે લઈ લો તમારો 39,900ના બેઝિક પે પર તમે લાગ્યા છો, તો એમાં તમને 46%ની આજુબાજુ મોંઘવારી ભથ્થું મળે છે. That varies. હા, આ મોંઘવારી ભથ્થું જે હોય છે, ડિયરન્સ અલાઉન્સીસ જે હોય છે, વેરી કરતા હોય છે. તમે કયા સિટીમાં છો, ક્યાં છો, ટીયર 1 સિટી છે, ટીયર 2, આ એક તમને ઓન એન એવરેજ અંદાજિત પગાર કહેવાનો પ્રયત્ન છે મારો, જેનાથી તમને મોટિવેશન મળે કે ભાઈ, જો તમને ખબર છે કે પ્રાઇવેટ નોકરીમાં એટલા સરળતાથી આટલો ઊંચો પગાર મળવાનો નથી, પણ જ્યારે ગવર્મેન્ટ જોબની અંદર તમને સારી તૈયારી કરીને લાગો છો તો તમને સારો એવો પગાર મળવા પાત્ર છે. તદુપરાંત વાત કરીએ તો ઘર ભથ્થું પણ મળી શકે છે તમને. That again varies area to area, city to city vary કરશે. અન્ય ભથ્થાઓની અંદર તમને 2400ની આજુબાજુ મળશે. એટલે કે કુલ અંદાજિત પગાર તમે વિચાર કરી લો 67,000થી લઈને 69,000ની અરાઉન્ડ રહે છે.
એમાં જો આપણે ડિડક્શન બાદ કરીએ, ધારો કે તમે કોઈ એવા મ્યુનિસિપલ કોર્પોરેશન કે એવા કોઈ શહેરોની અંદર છો, તો એ કેસની અંદર પ્રોફેશનલ ટેક્સ ભરવાનો આવી શકે, એનપીએસના પૈસા ભરવાના આવી શકે, જીઆઈએસના પગારમાંથી તમારા કટ થશે. એટલે કે ડિડક્શનને બી માઇનસ કરો તો ઓલમોસ્ટ 62,000ની આજુબાજુ તમારી Salary થતી હોય છે. એટલે તમે વિચાર કરો, 49,000ની અરાઉન્ડનો તમારો ફિક્સ પે છે, એ પતે છે, ત્યારબાદ જ્યારે તમે પગાર લેવાનો શરૂ કરો છો ત્યારે 62,000 અરાઉન્ડને તમને Salary મળે છે. અગેન, જે બહુ સારો પગાર છે. અને એમાં પણ જેમ જેમ તમને એક્સપિરિયન્સ મળશે એમ એમ તમારો જો બેઝિક પે પણ વધતો ગયો તો એમ એમ પગારની અંદર હજી બઢોતરી થશે. અને આ તો સેવન્થ પે સ્કેલ પ્રમાણે છે. અપકમિંગ ડેઝમાં જો એઇથ પે સ્કેલ લાગે છે જ્યારે, તો ત્યારે તમે વિચાર કરી લો, પગાર હજી વધી જશે. એટલે ખાલી અહીંયા તમે જોવા જાઓ તો સ્ટેટ ટેક્સ ઇન્સ્પેક્ટરની પરીક્ષા ઉત્તીર્ણ કરવી એક પ્રક્રિયા છે. એ પ્રક્રિયા જો તમે પૂર્ણ કરો છો તો ત્યારબાદ તમને ફાઇનાન્શિયલી ખાસી સ્ટેબિલિટી મળી જાય છે. હા, નો ડાઉટ, તમારો માન, પ્રતિષ્ઠા, મોભામાં વધારો થશે, પણ કુટુંબ જ્યારે કરિયાણું લેવા જવાનું થશે ત્યારે તો પૈસાની જરૂર પડશે, તો ફાઇનાન્શિયલ સ્ટેબિલિટી તમને મળે છે. એટલા માટે જ સ્ટેટ ટેક્સ ઇન્સ્પેક્ટરની જ્યારે આ પરીક્ષા આવી છે તો તમારે યોગ્ય રીતે એને તૈયારી કરીને એને ઉત્તીર્ણ કરવી જોઈએ. હવે આવી પરિસ્થિતિમાં તમારા મગજમાં ઉદ્ભવશે કે સર, એલિજિબિલિટી ક્રાઇટેરિયા શું છે? આ પરીક્ષાનું ફોર્મ જો મારે ભરવું હોય તો મારી એલિજિબિલિટી શું છે? તો ધ્યાનમાં રાખીશું, પહેલાં તો તમે ભારતીય નાગરિક હોવા જોઈએ, 20 વર્ષ પૂર્ણ થયેલા હોવા જોઈએ અને 35 વર્ષથી વધારે આયુ ન હોવી જોઈએ, હે ને? એટલે કે તમે 20થી 35 વર્ષની ઉંમરની વચ્ચેના કોઈ પણ વ્યક્તિ છે આ પરીક્ષા આપી શકે છે. સ્નાતકની પદવી ધરાવતા હોવા જોઈએ, એટલે કે ગ્રેજ્યુએટ હોવા જોઈએ. કોઈ પણ ગ્રેજ્યુએટ આ પરીક્ષા આપી શકે છે, કોઈ પણ ગ્રેજ્યુએટ. થોડું ઘણું તમને કોમ્પ્યુટર નોલેજ હોવું જોઈએ, જોડે જોડે ગુજરાતી અથવા હિન્દી ભાષાનું આપને જ્ઞાન હોવું જોઈએ, બરાબર છે? અને બટ ઓબ્વિયસ છે, એમાંથી હવે ગુજરાતી તો આપણને થોડુંક આવડતું જોઈએ, એટલે કે ભાષાનું જ્ઞાન હોવું જોઈએ. તો એક આ આપણને જોવા મળે છે એલિજિબિલિટી ક્રાઇટેરિયામાં. સિમ્પલ ભાષામાં કહું, પ્રેક્ટિકલી જોવા જઈએ તો તમે જો કોઈ પણ ગ્રેજ્યુએશન કરેલું છે તો તમે આ પરીક્ષાનું ફોર્મ સરળતાથી ભરી શકો છો. વય આયુ તમારી 20 વર્ષથી 35 વર્ષની વચ્ચેની છે, તમે આરામથી આ ફોર્મ ભરી શકો છો. તમે ભારતના નાગરિક છો, તમે આરામથી આ ફોર્મ ભરી શકો છો. તો આ શરતો આપણને ખબર હોવી જોઈએ. ચલો, આપે ફોર્મ તો ભરી દીધું, ત્યારબાદ શું? તો સર, સ્ટેટ ટેક્સ ઇન્સ્પેક્ટરની પરીક્ષામાં સૌથી મોટો ફાયદો એ છે કે તમારે ખાલી બે જ સ્ટેજીસ ક્લિયર કરવાના છે. પ્રથમ છે પ્રિલિમિનરીનો સ્ટેજ, પ્રાથમિક કસોટીનો સ્ટેજ, અને ત્યારબાદ છે મેન્સ માટેનો સ્ટેજ. પ્રિલિમિનરીની વાત કરીએ તો એ એમસીક્યુ બેઝડ સંપૂર્ણ તમારી પરીક્ષા રહેશે. આ આખી તમારી એમસીક્યુ બેઝડ એક્ઝામિનેશન રહેશે. જ્યારે મેન્સની વાત કરીએ તો મેન્સ તમારી ડિસ્ક્રિપ્ટિવ ટાઈપની એક્ઝામિનેશન છે.
પ્રિલિમ્સના સંદર્ભમાં વાત કરીએ તો પ્રિલિમ્સની અંદર તમને જોવા મળશે એક 200 માર્ક્સનું પેપર આવશે, જે કમ્પ્લીટલી આખું જનરલ સ્ટડીઝનું પેપર રહેશે, જેની અંદર તમારો history, art and culture, polity, maths and reasoning, પછી તમારું જોગ્રાફી આવી ગયું, ઇકોનોમિક્સ આવી ગયું, સાયન્સ એન્ડ ટેક આવી ગયું, કરંટ અફેર આવી ગયું. આ વિષયોનો અહીંયા સમાવેશ થતો હોય છે. 2 કલાકની આજુબાજુનો સમય મળે છે આપને. દરેક સાચા ઉત્તર માટે તમને એક માર્ક મળવા પાત્ર રહેશે અને જો તમે રોંગ ટીક કરો છો તો એ કેસમાં નેગેટિવ માર્કિંગ પણ રહેશે, that is -0.33, એટલે કે ત્રણ પ્રશ્નો જો તમારા ખોટા પડે છે તો ત્યારે એક માર્ક્સ તમારો કટ થશે. તો આ આપણને અહીંયા જોવા મળે છે. બીજી વસ્તુ, એ વિદ્યાર્થીઓ માટે જે કદાચ આની પહેલા કોઈ પણ સ્પર્ધાત્મક પરીક્ષા નથી આપી, અહીંયા એક વસ્તુ ધ્યાનમાં રાખજો, પ્રિલિમિનરી પરીક્ષામાં કમ્પલસરી છે કે ઈ વિકલ્પ પર ટીક કરવામાં આવે. ધારો કે તમારે કોઈ ક્વેશ્ચન સ્કીપ કરવો છે, તમારે આન્સર નથી આપવો, તો એ કેસની અંદર એમાં ઈ ઓપ્શન પસંદ કરવાનો રહેશે આપને, એટલે કે ઈ પર ટીક માર્ક કરવાનું રહેશે, ઈનું ઓએમઆર તમારે ફિલ કરવાનું રહેશે. જો કદાચ કોઈ નથી કરતું તો એ કન્સિડર કરવામાં આવશે કે ખોટો ઉત્તર છે અને નેગેટિવ માર્કિંગ થઈ શકે છે. તો ઈ ફૂલફિલ કરવા પણ કમ્પલસરી છે. તો આ ધ્યાનમાં રાખીશું પ્રિલિમિનરી પરીક્ષાને ધ્યાનમાં લઈ. એનાથી આગળ વધીએ, મેઇન્સ પરીક્ષાની વાત કરીએ. મેઇન્સની, તો મેઇન્સની અંદર ટોટલ 400 માર્ક્સની લેખિત પરીક્ષા રહેશે મેઇન્સ, જેની અંદર કુલ ચાર પેપરોનો સમાવેશ થાય છે. એક પેપર ગુજરાતી ભાષાનું પેપર છે, જે 100 ગુણનું પેપર રહેશે, 3 કલાક જેવો આપને સમય મળશે. એક પેપર અંગ્રેજી ભાષાનું પેપર છે, 100 ગુણનું પેપર રહેશે, 3 કલાકનો આપને સમય મળશે. ત્યારબાદ એક જીએસ 1નું સામાન્ય અભ્યાસ એકનું પેપર આવશે, અગેન 100 ગુણનું રહેશે, 3 કલાકનો આપને સમય મળશે. અને હજી એક સામાન્ય અભ્યાસ બે પેપર આવશે, જે પણ 100 ગુણનું છે, એમાં પણ 3 કલાકનો આપને સમય મળશે. તો આ રીતે આપણને જોવા મળે છે કે 400 માર્ક્સની તમારી લેખિત પરીક્ષા થાય છે. તમારી પ્રિલિમ્સ ક્લિયર થઈ, ત્યારબાદ આપ મેન્સ અપિયર કરવા ગયા, મેન્સ ક્લિયર થઈ, ત્યારબાદ તમારું જો પીડીએફમાં નામ આવે છે તો એનો મતલબ તમારું ફાઇનલ સિલેક્શન થઈ ગયું છે અને તમે પસંદ થઈ ગયા છો as a state tax inspector તરીકે. અને પછી તમે યાદ કરો, પેલો ફિક્સ પે અને બેઝિક પેના પ્રમાણમાં જો ગણતરી કરીએ તો આપણો પગાર. તમે સમજી શકો છો કે આ પરીક્ષાઓની અંદર આવા સ્ટેજમાં વિભાજિત છે, તૈયારી કરવાની છે આપને. હવે બીજો જે પ્રશ્ન આપણા મગજમાં ઉદ્ભવે છે કે as a state tax inspector શું વર્ક પ્રોફાઇલ આવે, શું કામ કરવાનું શું આવે? તો કામ કરવાની પ્રક્રિયા બહુ સરળ છે. તમે અહીંયા જ્યારે વર્ક પ્રોફાઇલની અંદર વાત કરીએ તો તમે સમજો, તમે ગુજરાતના સ્ટેટ ટેક્સ ઇન્સ્પેક્ટરની અંદર જોડાઓ છો, એટલે કે ગુજરાતનું જે ટેક્સ ડિપાર્ટમેન્ટ છે એની અંદર જોડાઓ છો. મોસ્ટલી જીએસટીનું જે ડિપાર્ટમેન્ટ આપણે કહેતા હોઈએ છીએ એની અંદર તમે જોડાઓ છો, ઇનડાયરેક્ટ ટેક્સીસના ડિપાર્ટમેન્ટની અંદર.
આની અંદર તમારે કયા કયા કાર્યો કરવાના આવશે? તો એક તો કરદાતા તરીકે જે કરદાતાઓએ નોંધણી કરાયેલી છે એમનું નિરીક્ષણ, એમના ડેટા યોગ્ય ટાઈમે તમારે ઓડિટ કરવાના રહેશે, થોડુંક ધ્યાન રાખવાનું રહેશે. તમારે ડ્રાફ્ટ તૈયાર કરવા, state tax inspector તરીકે જે પણ તમારા ડિપાર્ટમેન્ટલ ડ્રાફ્ટ છે એને રેડી કરવાનું કામ રહેશે. ટેક્સના સંદર્ભમાં રેકોર્ડ્સ અને રિપોર્ટ્સ બનાવવા એ તમારું કામ રહેશે. તદુપરાંત વાત કરીએ તો આની અંદર ફિલ્ડ વર્ક પણ સમાવિષ્ટ હોય છે. આપની જે રીતનું આપણે state tax inspector બન્યા પછી વર્ક પ્રોફાઇલ મળે તો ઘણીવાર તમને ફિલ્ડ વર્ક પણ મળતા હોય છે, કે જ્યારે તમને ખ્યાલ છે કે એઝ અ ટેક્સ ડિપાર્ટમેન્ટના અધિકારી તરીકે તમારે જો કોઈ જગ્યાએ કોઈ તપાસ કરવા જવાનું આવે, કોઈ કર ચોરી કે કોઈ પણ બાબતની, તો એ પરિસ્થિતિમાં પણ તમારે જવું પડતું હોય છે. એટલે તમે જોવા જાઓ તો આ જોબની અંદર એવું નથી કે ખાલી ના ખાલી તમારે ઓફિસમાં બેસીને રહેવાનું છે, ફિલ્ડ વર્ક પણ આની સાથે એસોસિએટેડ જોવા મળે છે, તો એ પણ તમારા જોબ પ્રોફાઇલની અંદર આવે છે, તો એ ધ્યાનમાં રાખીશું. તદુપરાંત વાત કરીએ તો સર, કરના સંદર્ભમાં જે કાયદાકીય અને વિધેયક કાર્યવાહીઓ છે એ કાયદાકીય અને વિધેયક કાર્યવાહીઓ પણ આપને કરવાની આવશે, એની માટે પણ આપણે જવું પડશે. તો સ્ટેટ ટેક્સ ઇન્સ્પેક્ટરના જોબ પ્રોફાઇલની વાત કરીએ તો બહુ ઇન્ટરેસ્ટિંગ પ્રોફાઇલ છે, ખાસ કરીને એ વિદ્યાર્થીઓ માટે કે જે પોતાના જીવનની અંદર થોડુંક કહેવાય ને કે એક દેશના તરફેણમાં કે દેશ માટે સારું કામ કરવા ઈચ્છતા હોય, કાયદાકીય રીતે થોડીક પોતાના હાથમાં સત્તાઓ રાખવાનું પસંદ કરતા હોય, એવા વિદ્યાર્થીઓ માટે આ Job Profile બહુ સારી છે. તો એ આપણને અહીંયા જોવા મળે છે કે આ રીતનું કંઈક આનું વર્ક પ્રોફાઇલ રહેશે. ક્લિયર છે બેટા? બહુ સરસ. હવે આ તમામે તમામ માહિતી મેળવ્યા પછી આપના મગજની અંદર એક પ્રશ્ન ઉદ્ભવતો હશે અને પ્રશ્ન એવો રહેશે કે સર, મારે હવે આ પરીક્ષા ઉત્તીર્ણ કરવી છે તો શું કરી શકાય? તો વેબ સંકુલ આપની માટે મેં સ્ટાર્ટિંગમાં જ કીધું એ પ્રમાણે એક ઓપરેશન X ફેક્ટર કરીને બેચ લઈને આવ્યું છે. આ બેચ STI state tax ઇન્સ્પેક્ટરના પ્રિલિમ્સને ધ્યાનમાં રાખીને આ બેચ ચાલશે. આ બેચની અંદર તમે જોશો તો 280+ આવર્સનું સંપૂર્ણ કહેવાય ને કે ટીચિંગ તમને અહીંયાથી વેબ સંકુલના એક્સપર્ટ ફેકલ્ટીઝ દ્વારા કરાવવામાં આવશે. કેમ કે તમે વસ્તુ સમજો, પરિસ્થિતિ કેવી છે? પરિસ્થિતિ એવી છે કે સમય આપણી જોડે મર્યાદિત છે અને મર્યાદિત સમયમાં તમારે બહુ બધી વસ્તુઓ કવર કરવાની છે. તો બધા ફેકલ્ટી મિત્રોએ છેલ્લા એક બે વર્ષના GPSCના જે પેપર લેવાયા છે, જેમ કે ફાઇનલી હમણાં એક ડીવાયએસઓનું પેપર થયું હતું, જે વર્ગ 3ની પરીક્ષા જ છે GPSC દ્વારા લેવાતી, એના પેપરને અને એને ઓબ્ઝર્વ કર્યા પછી અમે આ આખા કોર્સને ડિઝાઇન કર્યો છે, જેની અંદર પરીક્ષાને ધ્યાનમાં રાખીને જે ઇમ્પોર્ટન્ટ ટોપિક્સ છે પહેલાં એને કવર કરાવવામાં આવશે, જેનાથી આપને મહત્તમ લાભ થાય અને થોડા સમયની અંદર પણ આપ પરીક્ષા ઉત્તીર્ણ કરી શકો.
તદુપરાંત વાત કરીએ તો સર, આ બેચની અંદર તમને અહીંયા દેખાતું હશે, લાઈવ લેક્ચર્સની સાથે રેકોર્ડેડ બેચ પણ મૂકી દીધી છે આપણે ફ્રીમાં. કેમ કે કેવું છે, ઘણા વિદ્યાર્થીઓ કદાચ એવું હશે કે છેલ્લા 1-2 વર્ષથી તૈયારી કરી રહ્યા હશે, તો એમને ખાલી બ્રશઅપ થવાની જરૂર હશે, એમને થોડીક એક ફિનિશિંગની જરૂર હશે. તો એવા કેસમાં એ વિદ્યાર્થીઓ જો લાઈવ લેક્ચરની જગ્યાએ રેકોર્ડેડ લેક્ચર એડવાન્સમાં જોવા માંગતા હોય, તો એવા વિદ્યાર્થીઓ એડવાન્સમાં રેકોર્ડેડ લેક્ચર પણ જોઈ શકે છે, રાઈટ? તો કે ભાઈ, હું પહેલાં આ વિષયને સમાપ્ત કરવા માગું છું, પછી આ વિષયને સમાપ્ત કરીશ, તો લાઈવની સાથે સાથે રેકોર્ડેડ બેચ પણ આપને ફ્રી મળી રહી છે અહીંયા. તદુપરાંત વાત કરીએ, સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ, તમે તૈયારી તો કરો છો, પણ શું તમારી તૈયારી યોગ્ય દિશામાં ચાલી રહી છે કે નહીં, આ નિર્ધારિત કરવા માટે ખૂબ જરૂરી છે કે સમયાંતરે તમે પરીક્ષા આપો. એટલા જ માટે આપણે અહીંયા સ્પેશિયલી તમારી માટે મોક ટેસ્ટથી લઈને દરેકે દરેક વસ્તુનું આયોજન કરીશું અને એની માટે તમારે કોઈ એક્સ્ટ્રા ચાર્જીસ પણ પે નથી કરવાના. એ બધી વસ્તુ અહીંયા ઇન્ક્લુડેડ છે. તમારા એવરીડે 4થી 6 કલાકના લેક્ચર્સ રહેશે, પ્લસ મેથ્સ અને રિઝનિંગનો જે કોર્સ છે એ રેકોર્ડેડ કોર્સ તમારો આખો આપણે અહીંયા ઉપલબ્ધ કરાવી દીધેલો છે. બીજી વસ્તુ, આના ડેમો લેક્ચર્સ સ્ટાર્ટ થઈ ચૂક્યા છે. જેમ કે આજ 8 તારીખે જ સવારે 8 વાગે હેમંત સર, એટલે કે મારો સાયન્સ એન્ડ ટેકનો લેક્ચર હતો, એ તમને યુટ્યુબ પર બી જોવા મળી જશે, બરાબર છે? કદાચ કોઈ વિદ્યાર્થી લાઈવ ના જોઈ શક્યું હોય તો યુટ્યુબ પર જઈને જોઈ શકે છે. 8 તારીખે જ સાંજે 6 વાગે મિતેશ સરનો ઇકોનોમિક્સનો લેક્ચર છે. તો તમે જોઈ શકો છો, ટાઈમિંગ પણ એ રીતે રાખ્યા છે. સવારે એક સ્લોટ રાખ્યો છે, સાંજે એક સ્લોટ રાખ્યો છે. એટલે કે સવારે જે તમે ભણ્યા એને તમે સાંજ સુધીમાં રિવાઇઝ કરી શકો, આરામથી વાંચી શકો. સાંજે જે ભણો છો એ લેક્ચર બાદ તમે આરામથી એને વાંચી શકો. એટલે તમારું ટાઈમિંગ અને લેક્ચર બંને વચ્ચે રીડિંગનો પણ તમને શું મળી જાય? ટાઈમ મળી જાય. તો આ એક તો તમને બેનિફિટ થશે. એટલે તમે જુઓ, સવાર સાંજ સવાર સાંજ લેક્ચર રાખે છે. પ્લસ કોઈ વર્કિંગ પ્રોફેશનલ છે, કોઈ જોબની સાથે તૈયારી કરે છે, તો એવા વિદ્યાર્થીઓને પણ આ લેક્ચર્સની અંદર શું થઈ જશે? લાભ. આ બેચ જે છે તમારી વેબસંકુલ લાઈવ એપ્લિકેશન પર ઉપલબ્ધ છે, તો વેબસંકુલ લાઈવ એપ્લિકેશન પર તમે આ બધા લેક્ચર્સ જોઈ શકો છો. વધારે માહિતી જોઈતી હોય તો એની માટે આ કોન્ટેક્ટ ડિટેલ્સ આપેલા છે, એના ઉપર કોલ કરીને આપ વધારે માહિતી પ્રાપ્ત કરી શકો છો. ક્લિયર છે બેટા? તો યસ, તો આ સ્ટેટ ટેક્સ ઇન્સ્પેક્ટરની પરીક્ષાના સંદર્ભમાં માહિતી આપવા માટે જ હું આજે આવ્યો હતો અને આ જ મારો મૂળ ઉદ્દેશ્ય હતો. આશા રાખું છું આપને કંઈક નવું જાણવા અને શીખવા મળ્યું હશે. ભવિષ્યમાં આપણે જ્યારે પણ મળીશું, જ્યાં પણ મળીશું, આશા રાખું છું કંઈક નવું શીખીશું, નવું જાણીશું. ત્યાર સુધી હું હેમંત હિવરાલે આપ સૌની રજા લઉં છું. જય હિન્દ, જય ભારત.